કાળુભા, મારે હારે હાલો ને, મારે કળબ લેવી છે.
હા, કડબ લઈ તો એકલા જઈને લઈ આવો ને.
મન નો ખબર પડે કેવી કળબ હોય.
હા
તમને ખબર પડો, તમાર વાડી એના અંદર ભેંસું છે.
હાલો, હું કહું એવી લઈ લેજો.
હા હાલો,
હે જગુભાઈ, રાજુભાઈને કડબ લેવી હોય તો કેટલામાં આપશો?
15,000. થોડુંક તો ઓછું કરો. 1500. હા હાલો, અમે ટ્રેક્ટર લઈને આવીને ને ભરી દઈશું. એ હા.
હાલો,
કાળુભા ટોલી,
આમાં તો ટ્રેક્ટર તો છે ને,
કાળુભા હાલીને ટોલી છે.
આમ ઢાળી ના જવાની.
હા ઢળાવશો ઢળાવશો ને?
હાલો પણ હા, ઢાળે લેવી.
હાલો, રેજો આજે ઓછું કરો કાળુભા. ઓ બાપા, જાજો કાળુભા નહીં ઉપડે, હાથ ચડી ગયો. હાલો આજેથી વેળ લેવી.
હા હાલો. હા
જગુબા જતા રહેલા. હાલો આપણે વેઈ નાખી.
હાલો.
તમે ઉલાળવાનો, હું કેચ કરવાનો.
હા
ઓ બાપા, કાળુભા તમે જો ને મારું પર પૂડો નાખો.
હાલો, તો કાલ લઈશું, આજ ના તો નહીં, કાલ દાળિયા ખાઈ લઈશું.
પૂડો તમે તમારા ધંધા આવો તો કાલે કાલે એમને કહેતા કામ નથી કરવું.
હા હાલો.
મગજ તપાઈ નાખ્યો.
હાલો રાજુબા, આપણે વાળિયા બે એવી
તમારા વાડીએ બેવું છે ને મારી અહીંયા કડક પડી છે,
એ તો આપણે કાલ વેઈ લઈશું.
પણ ગાય ધોરાવશે તો
તો આપણે હમણાં તગડવી ને.
પણ તમારે શું હે? મારે બધું ખાલી છે, મારે ખોટ જશે. તમારે ખાલી એવું તગડવા એવું જ કરવું હે ને?
હા હાલો, વાળીએ ચા નાસ્તા કરવી.
તમારે કેવું જ છે ને? બે આયા કાળુભા, ભારે મોઢું ધોળું હે.
હું કીધું?
ઓ બાપા, હારું
કેતો નહીં કોઈ દી. હાલે ચા નથી બનાવો.
કાળિયો નકરો માર માર કરે.
હું કીધું? હું કીધું?
ઓ બાપા, હાલો હાલો ચા પીવા.
તેવી કરતો નહીં.
આ કાળિયા ચા કડબ લેવા લઈ ગયો.
હું કીધું?
કાંઈ નહીં, હાલો હાલો ચા પીવા. ઓ બાપા,
હાલ કોઈ દી મસ્તી કરતો નહીં.
હારું. આ કાળું લીધે મારી કલમ નક્કી જતી રહેવાની છે.
હું કીધું?
કઈ નહીં, પણ કાળું ભાઈ તમે મને પા દીધો, હું વાત કરો.
હાલે કેવી છે?
પટ કાળિયા. કઈ નહીં કઈ નહીં કઈ નહીં. હાલ હાલ ચા પીવા જાવ હે.
હાલો. હા
આમ જો હેલિકોપ્ટર નો પાંખડો અહીંયા પડી ગયું.
અલા બાંકડું નથી, થોડ્યું હે, પેલા હરખું જો.
ઓ બાપા, તો આપણે જશું ધામ.
હા ટેપિન.
આગળ જો કાળુ બા, આમ જોજો. ઓ બાપા, કાળુ બા હાલો હટ, હું મરી જાય.
અલા ઊભો થા. તને મને કોને કીધું ડો ડો કૂદી જવાનું?
મેં કઈ હેલિકોપ્ટર નો પાંખડો ટેપી દઉં ને એટલે મારા વાહ વાહ થાય.
બાબા નહીં, હમણાં રામ રામ થાય.
હે હા.
હા.